ભાઈ ભાઈ બધા પાસ થઈ ગયા. હોટલ બનાવે ને એટલે હેમાંગ ઓલામાં રહી જાય. તો મિત્રો, વાતો હાલે છે સક્સેસ થવા માટે. કંટાળી ગયો છે.
એમાં અવાજ ઉઠાવવો જોઈએ કે નહીં, બોલો.
હવે તમને મેન વાત કહું, આમાં આમ કરી તો આ નોટ લઈ તો.
જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ બધા મિત્રોને. બધા કેમ છો? બધા મજામાં જ હશે. મારા લોક જોતા બધા મજામાં જ હશે. તો સવાર થઈ ગઈ છે અને આજે હું કોલેજે આવી ગયો છું. કેટલા સમય પછી કોલેજને. કેટલા વાગ્યા?
કોને ખબર,
જો તો કેટલા વાગ્યા?
ટાઈમ ઉપર નથી કર્યો.
ને હું એક અઠવાડિયા પછી આવ્યો, એક અઠવાડિયા પછી આવ્યો ને કોલેજે.
હા,
અને આને મોઢા જોઈને તમે ઓળખી ગયા છો કે ભાઈ આ કંટાળી ગયો છે.
કંટાળી ગયો. આ તડકો આવે ને આંખો બળે છે, આંખો બળે છે.
એકલો એકલો રોજ આવતો. હે, કેમ, શું થયું?
એને ખબર, તડકામાં આંખો બળે છે.
અને મને છે ને આ વાહો જે આવે ને ત્યાંથી હાવ ઓલું થઈ ગયું છે, એને શું કહેવાય, દુખે છે.
બેક પેન થઈ ગયું.
પેલું કંઈક કહે ને કે મવડાઈ ગયું છે વાહે વાહો.
મોડે બોડે કઈ નથી ગયું, ખાલી થોડુંક બેક પેન છે બીજું કઈ નથી.
હે,
મોડે કઈ નથી ગયું, થોડુંક આમ કુવામાં આમ તેમ થઈ ગયું ને દુખાવો થાય.
હું રોજ સવાર ઉઠીને પહેલાં હું જોઉં ખબર?
YouTube studio.
હા, જો એને ખબર પડી ગઈ. હું એમ વિચારું છું કે ક્યારે મારા વિડીયો 5000 લોકો લગી પહોંચશે.
આ મહિનો પૂરો થાય ને પેલા
રોજ માતાજીના દર્શન કરું છું કે ભાઈ માતાજી મારો એક વિડીયો લોકો લગી પુગાડ દે.
પોગી જાય.
પણ મેં કીધું કાંઈ નહીં, એક દિવસ થાય, 2 દિવસ થાય, 3 દિવસ થાય, 500 દિવસ થાય, એક દિવસ તો ખેંચશે ને.
ઓય
હું
ઓએસબીના ફાઇલ પ્રિન્ટ કરાવવા જવાની છે. આપણે કેટલા કરાવ્યા છે?
ફાઇલ પ્રિન્ટ કરાવવાની હોય
હા, કરાવવાની છે. કેટલા કેટલા પ્રેક્ટિકલ કરાવ્યા આપણે ઓએસબીના?
ઓએસવીના ખબર નહીં. હવે હું અઠવાડિયામાં આવું એકવાર ને આ મને આવું બધું પૂછે, મારે આને શું કહેવું?
ફટાફટ પ્રિન્ટ કરાવી આવી. એટલે જોડે ફોનમાં કેટલા વાગે
પ્રિન્ટ ખેમી જાવ, પ્રિન્ટ કરાવી આવી પેલા હે ને. તો આજના વિડીયોને અહીંથી લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કીધું એમ કે 500 સબસ્ક્રાઈબર જલ્દી કમ્પ્લીટ કરાવી દેજો. અને જો અત્યારે મેદાનનો માહોલ,
જેસીબી આવ્યું.
જેસીબી પડ્યું છે. આ કેટલા દીથા આમનામ પડ્યું છે અહીંયા.
કેટલા દિવસે નથી પડ્યું, એ કામે વહી જાય પછી પાછું સવારમાં આવી જાય છે.
એટલે અહીંયા હે ને કામ, એટલે આ લોકો અહીંયા હોટલ બનાવવાના છે.
હવે તો કોને ખબર હું હોય તો
હોટલ બનાવે ને એટલે હેમાંગ ઓલામાં રહી જાય મેનેજિંગમાં.
તાર મને મેનેજરે રાખવા બધું. હા, તો ઓલા અસાઇનમેન્ટનું જ કરી નાખી. ઓલું જે કે પ્રિન્ટ કરાવવાનું હોય ને તો પછી એમાં હું તે બપોરે ને એક લેક્ચર છે અત્યારે, એક લેક્ચર પર ડાયરેક્ટ લેબ છે, તો અત્યારે પ્રિન્ટ કરાવી ને તો ખોટી ઉપાધિ નહીં એમ.
કરવી કરવી કેમને ભાઈ
કેમ કે અહીંયા પ્રિન્ટ કોલેજમાં કરે તને ખબર ને કેવી છે, ખોટું કોલેજ વાળાને રોસ્ટિંગ થઈ જાય એમ કરતા હાલ બહાર વયા જાય.
પ્રિન્ટ કરી નાખ. હાલ ચાલુ રહેવા દે, પ્રિન્ટ કરતા આવી
એટલે પેલા જોવા તો દે આવ્યા છે કે પ્રેક્ટિકલ મગાવવાના છે મારે.
જોઈ લઈએ. હાલો
બે ભણવા અહીંયા.
તો અત્યારે હું હેમાંગ ને હેમાંગના કાકાની દુકાને છીએ અત્યારે.
તમારે બે વિષય 10માં ફેલ થવા ને બે વિષય પરીક્ષા આપી ને, બરોબર છે? કેમાં કેમાં છો? કેમાં કેમાં ફેલ છો તમે? ગણિત ઇંગ્લિશ ને એ પાસ કરાવી દે, બરોબર છે? પાસ કરીને એક્સટર્નલમાં તમારે ડિપ્લોમા કરી નાખવાનો એન્જિનિયરિંગ. બસ તમારે કંપની ખોલવાની મોટી IT direct ઓલા કરોડોના જ રાખવાના હે મોટા મોટા પ્રોજેક્ટ.
બરાબર છે. તો મિત્રો, વાતો હાલે છે સક્સેસ થવા માટે. અત્યારે પ્રિન્ટ અમે કઢાવવા ગયા હતા. આ શું થયું હે? પ્રિન્ટ નું શું થયું, નીકળી કે નહીં?
કોલેજ જાય તો પ્રથમને કહે.
ઝેરોક્સ વાળા મેડમ છે, ઝેરોક્સ ની દુકાન છે, હવે એને વર્ડ ફાઇલમાં રોલ નંબર ચેન્જ કરતા નથી આવડતો.
એવું નથી, મેં કીધું નથી થતું બોલો વડતાલમાં વાત.
તો અત્યારે વાતો હાલે છે સક્સેસ થવા માટે. શું કરો છો તમે? બોલો બોલો.
કાકા સક્સેસ થઈ જાય નથી.
હા, ખાલી અત્યારે કરવું હોય ને બિઝનેસમાં તો હારામાં હારો હે, હા, નાસ્તાનું ફાસ્ટ ફૂડ.
નાસ્તાનું ફાસ્ટ ફૂડ. પણ અહીંયા કોઈ ન કરતા હો, પાછા અમારો ધંધો ભાંગી જાય.
અહીંયા કોઈ ન કરવા, અહીંયા ફક્ત ગણેશ આલુપુરી, એ વાત છે.
રોકડો ધંધો અને બીજો કોઈ ધંધો હોય તો આપણો ધંધો પાછો. રોકડો ધંધો,
રોકડો ધંધો. એટલે અત્યારે પ્રિન્ટ કરવાનું બાકી છે અને ધંધા નહીં કરે છે.
6 મહિના બધા ભાઈ ડોલર પડશે, પછી અહીંયા નહીં આવે. પછી આપણે
હવે હું સાચી જ નહીં આવે.
નહીં નહીં, પછી અહીંયા આપણે આલુપુરીમાં ડોલર દે પ્રિન્સિપલ લ્યો ને.
પછી આલુપુરી છે ને ડાયરેક્ટ લઈ લેવાની છે કોલેજની અંદર. આમાં હું અત્યારે બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે તે?
હા, કમ્પ્લીટ કરી નાખ્યું.
તો અત્યારે અમે નીકળીએ લેક્ચર તરફ, નકર પછી એમ કહે કે ભાઈ હવે તમે ક્લાસમાં નથી આવી રહ્યા. અને આ જો અહીંયા બધા અત્યારે હે ને બધા મોજ શોખ માટે આવે છે અને અત્યારે અમે નીકળીએ ક્લાસમાં.
છે લાય એક છે.
આજે કંઈક અહીંયા ફંક્શન છે, બધા વ્હાઈટ ક્લોથ પહેરીને આવે છે. આ કેટલું બુલેટ એ અહીંયા બધા. આપણે એક દી છે ને થાર લઈને આવવું છે અહીંયા. હેમાંગ એક દી થાર લઈને અહીંયા આવે ને પબ્લિક મોટા ગામથી ભેગી કરવી છે,
ડ્રિફ્ટ માર, ડ્રિફ્ટ મારશું, ડ્રિફ્ટ ત્યાં સુધી ડ્રિફ્ટ મારવાની.
ગામે ગામ પબ્લિક ભેગી કરવાની છે. પબ્લિક તમે એને વિડીયો શેર કરો એટલે વધારે મજા આવે, અમને અંદરથી ફીલ થાય કે નહીં પબ્લિક વધારે છે, તો અમને વધારે આમ પબ્લિકમાં વ્લોગ કરવાની થોડીક વધારે કોન્ફિડન્સ એટલે મજા આવશે.
સલમાનભાઈ
ભાઈ ભાઈ બધા પાસ થઈ ગયા. હા ભાઈ, માતાજીની દયાથી બધા મિડમાં પાસ થઈ ગયા મારા બધા મિત્રો ને બધા અત્યારે પાર્ટી એન્જોય કરે છે.
આની સ્ટાઇલ છે.
અને અત્યારે લંચ કરવાનો છે, ભૂકા કાઢી નાખે આવો.
ભૂકા કાઢા વાત કરે બધે.
અને આજે ડી નો પ્રોજેક્ટ છે. ઓમભાઈ, ક્યાં છે તમારો પ્રોજેક્ટ?
હેલો, અરે ખાવું જોઈએ. હાલો હું હાલો ખાવા, હાલો નીચે હાલો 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 હાલો.
તો અત્યારે લંચ પડી ગયો છે, બધા ભાઈઓ લંચ કરવી છે અત્યારે આવી રહ્યા. અને આ ભાઈ અલગ બેઠા છે.
આજે બેન્ચે સેટ કરીને જમી જઈએ અને તમારે કંઈ કેવું?
સુખી રહેજો મિત્રો.
સુખી રહેજો અને જિંદગી જીવી હોય તો ઓમ પાસેથી શીખવી જોઈએ આપણે ખરેખર.
અને ગમન જોવાનું સાથ આપો.
અમે જમી લીધું છે ને બધા તો લંચ કરી કરીને વયા ગયા છે અત્યારે.
બે જ છે યાર, થોડા બધા મારવાનો
અને આ ભૂંગળું આમાં પ્રોજેક્ટ છે ને અમારે બે કરવાનો છે ને અમારો એક ટીમમેટ છે ઓલો બાડો, આની પેલા ચશ્મી શેક હતો, એ વયો ગયો અત્યારે ઘરે. અમને કહે કે અમે હું કરાવી તને હેમાંગ, તો કાંઈ કરે નહીં, વયો ગયો. તું વ્લોગ જોશો ને કામ કરાઈ ગયો નકર વિડીયો.
કાઢી નાખશું.
હા, તો આનું શું અત્યારે શું છે આજનું? આજે આમાં હું મને પ્રોપર કે એટલે મને આઈડિયા આવે.
બતાવવાનું છે સરને હવે. આમાં છે ને આખા પ્રોજેક્ટનો ઓવરવ્યૂ છે. આપણે ફોટાસ અને સ્ટીકી not સાથે કે આપણે પ્રોજેક્ટમાં શું કર્યું છે, આગળ આગળ શું કરવાના છીએ અને હજી કામ શું બાકી છે.
બરોબર બરોબર બરોબર. તો આમાં હવે અત્યારે કેટલું બાકી છે?
અત્યારે એને 25% કામ થઈ ગયું છે. 25% 30% જેવું થઈ ગયું, 70% બાકી છે.
25% થઈ ગયું છે અને 70% બાકી છે, એટલે 25 ને 70 90 95 થયું, એટલે 5% તો ક્યાંક વયું ગયું, 5% ઓલા ભાઈના હાથમાં વયું ગયું.
25 એવું નથી, 5%નું કામ બાકી. એમાં એવું છે
તો જો અત્યારે છે ને, અત્યારે બે ભાઈઓ પ્રોજેક્ટ કરે છે ને આને વહેલા ઘરે વયું જવું છે અને આ અહીંયા ગમ નથી ને આવી રીતે ચોંટાડે છે. આ ઉખડી જાય તો
એ ઉપર જાવ તો ઉકલી જવાનું જ છે સર. લગાડ દેવું. એક સર આવ્યો ને, સર આવે ખુશ થઈ ગયા કે 10 દિવસ પછી ઓમ આવ્યો.
અત્યારે અમારા ક્લાસરૂમમાં બધું હાલે છે પ્રોજેક્ટ. અત્યારે બધા પ્રોજેક્ટ કરે છે અને અમારો પ્રોજેક્ટ અમારો ઓમભાઈ કરે છે અત્યારે. તો અત્યારે તમને બતાવું, જો આ તમારે કેટલું થયું હે ભાઈબંધ? અહીંયા જે ઓલા ફોટા આવે
અહીંયા આમાં થોડી
તો આ બધાના સ્ટીકર બીકર ચોંટાડી દીધું છે ને અમારું અધૂરું કામ છે હજી ને અમારું તમને બતાવું ચાલો. અને આ હમણાં જો આ આખું ઓમે સેમ્પલ બનાવ્યું, ઓમે અને હેમાંગે.
માર્ક્સ લેવાનો. ઓય એ નહીં, એ નહીં, એ નહીં, મોનોપોલી નો બતાવે આપણી.
આ ત્રીજા સેમમાં અમે કર્યું હતું, એ ચોથા સેમમાં અત્યારે કર્યું છે, બરોબર. અત્યારે અમારું કામકાજ પૂગ્યું છે ફાઇનલી પતવા અને ઓમભાઈને હવે ઘરે જવાની તૈયારી છે, બરોબર ને? તો હવે ઓમ અત્યારે ફટાફટ આ પ્રોજેક્ટ કરી નાખે અમારો, એટલે આ ભૂંગળું બધું એને આપી દેવાનું છે, ઓમ ઘરે બેઠા કરશે.
3:40.
આ બધા ક્યારે
45એ અમારી બસ આવવાની, બરાબર? તો 3:45એ ગમે તે કરીને મારી કોલેજની જેટલી ત્યાં પહોંચી જવા.
3:30 અને મેડિકલ સર્ટિફિકેટ પણ લખીને આપી દીધું કે માથું દુખે જ મને એમ. હા ભાઈ,
હવે તમને મેન વાત કહું, આમાં આમ કરી તો આ નોટ લઈ તો આ આખો પ્લાન બનાવ્યો છે કન્સ્ટ્રક્શન સાઇટનો પ્રોજેક્ટમાં. અહીંયા સેફ્ટીમાં પીપી એડ કર્યું છે. પીપી એટલે હું આ કોરોના ટાઈમે કોવિડ હતું ને ત્યારે આવી રેનકોટ, આ શું હતું
રેનકોટ ટાઈપ નહીં યાર, રેનકોટ
આ એડ કરી દીધું એમાં. પછી ખબર પડી કે એ બીજું કંઈક છે ને આ બીજું કંઈક છે. ફાઇનલી પ્રોજેક્ટ થઈ ગયો, પણ હવે રિજેક્ટ થઈ ગયું, જેવું કીધું તો એવું કર્યું નહીં. અને અત્યારે
આની બસ ચુકાઈ જવાની છે યાર. હાલ તને મૂકે બસ સ્ટેન્ડ
આને ઊંધું દોર નાખ્યું બધું.
હાલ તને મૂકે બસ સ્ટેન્ડ યાર.
કેટલા વાગે?
ઓય ઓમ ટાઈમ થઈ ગયો ભૂંડા.
એ રોકાવાનો આ સુધી.
વાત કરીને તારું હારું લાગે.
હા, એ તમે જાઓ, એનો વાલાક્ષા 4:30 આવશે.
હાલ તને મૂકી જા.
એ આવશે, તમે જાઓ, એને લેટ થશે.
મને તો બેહાડી દે.
એઝ યુઝ્યુઅલ પ્રોજેક્ટ બધું થઈ ગયું છે અધૂરું, અને ઓલાને ઘરે જવાનો મેળ ન થયો. મને
કાંઈ મેળ એના મિત્રોનો ન મેળ આવ્યો.
એના ટીમમેટને તો ગચકાઈ નાખ્યા સરે.
તમારું શું કેવું શનિવાર ચાલુ રાખે ઉપર હે મિત્રો? અમારે ચાલુ. આ શનિવારે કોલેજ ચાલુ રાખે એના ઉપર તમારા શું મંતવ્ય છે, બોલો તો જરા.
મંતવ્ય એ છે કે જો કે શનિવારે ચાલુ એટલે રાખે છે કે ભાઈ આ વખતે રજા બહુ આવે છે અને સમય ઓછો છે, સિલેબસ પૂરો કરવાનો છે, તો છોકરા વરખું ભણી લે.
હા હા, તો આપણે આના વિરુદ્ધમાં અવાજ ઉઠાવવો જોઈએ કે નહીં, બોલો?
છોકરા
ઉઠાવો ઉઠાવો કે ઉઠાવે કોઈ નહીં, પછી કોઈ આ ન આવે.
ઉઠાવીએ તો નહીં. હવે
રજા બધાને જોઈ પણ બોલવું કોઈને નથી, રેવા દો ભાઈ.
પછી 14-15 તારીખે રજા છે એટલે આ વખતે.
બીજું બધું ઠીક, ડ્રાઈવર નો ઉઠી જાય. તો વાગી ગયા છે 5:45 અને ફાઇનલી ઘરે પહોંચી ગયો છું અને મોઢું હાથ પગ મોઢું ધોઈ નાખ્યા છે અને હળવું હું થઈ ગયું છે ને, આમ મણકું આખું ખાઈ ગયું હોય ને એવું હાવ થોડું દુખે છે. આમ ઊભા થાય ને તો સવારમાં મારી મમ્મીએ સ્પ્રે આમ હે
ટેબ્લેટ પી લે, ટેબ્લેટ પી લે ભાઈ.
ટેબ્લેટ હું ઓલો સ્પ્રે લગાવ્યો હતો ને થોડું બળવા માંડ્યું ચાલુ ગાડીએ વાહામાં. સજેશન હોય હે
ટચક્યું થઈ ગયું છે, ટચક્યું.
ટચક્યું કઈ છે ખબર નહીં શું થયું હોય. તો કોઈ સબસ્ક્રાઈબરને ભાઈ વધારે આઈડિયા હોય કે ભાઈ આવું વાહામાં આળું એ એમાં થયું એવું. તો અહીંયા અમે હે ને એડિટિંગ કરવી, તમને નો ખ્યાલ હોય તો. અહીંયા હું 2-3 વાર હું હે ને બેઠા બેઠા હુઈ ગયો. હવે તમે એમ કહો બેઠા બેઠા કઈ રીતે હુઈ ગયો? રક્તરક્ત થઈ ગયું ને શરીર એવું થઈ ગયું, 3 દીથા વાળું એવું થાય છે. ઊભો આમ આમ ઊભા થવા જાય કે બેહવા જવા જાય ને એટલે દુખે.
કોલેજ જશો ને એટલે.
તે સર મને કે આવ્યો તું એમ, મેં કીધું ભાઈ હું તો આવું ને નોય આવું એવું થોડું. તો આજ માટે આટલું જ છે. બધાને વિડીયો સારો લાગ્યો હોય તો બે જણા સાથે શેર કરી દેજો, લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને જય દ્વારકાધીશ.
ભલે ભલે, બધાના દિલથી આભાર. સબસ્ક્રાઈબ કરી લેજો બધા જુવાની આવો.